નમસ્તે મિત્રો, આપનું સ્વાગત છે Gujju Health Tips ચેનલ પર. આજે આપણે જાણવા જઈ રહ્યા છીએ એક એવી સામાન્ય પરંતુ અદ્ભુત વસ્તુ વિશે જે સાહીઠ વર્ષ પછીના વડીલો માટે આશીર્વાદ સમાન છે. ઘણા લોકોને લાગે છે કે ઉંમર વધે એટલે શરીર નબળું પડે, પણ કુદરતમાં એવા ચમત્કારિક બીજ છે જે શરીરને ફરીથી ચાલવા, દોડવા અને ઉર્જાથી ભરવા માટે મદદ કરે છે. બહુ ઓછા લોકોને ખબર છે કે રોજ સવારે આ બે બીજ ખાઈ લેતા હાડકાં મજબૂત બને છે, ઘૂંટણનો દુખાવો ઘટે છે અને શરીર ફરી યુવાની જેવી તાકાત અનુભવે છે. તો મિત્રો, વિડિયો આખો અંત સુધી જોવાનું ભૂલશો નહીં, કારણ કે આજે અમે જણાવીશું એ જબરજસ્ત બીજનું સિક્રેટ જે વડીલોને ફરીથી તંદુરસ્ત અને સક્રિય બનાવી શકે છે. જ્યારે માણસનું વય સાહીઠ વર્ષ પાર કરે છે, ત્યારે શરીર ધીમે ધીમે એ સ્તરે પહોંચી જાય છે જ્યાં દરેક હલનચલન માટે ખાસ પ્રયત્ન કરવો પડે છે. જે વ્યક્તિ પહેલાં આખો દિવસ સક્રિય રહેતો હતો, તે હવે થોડું ચાલતા જ થાકી જાય છે. સવારે ઉઠતા ઘૂંટણમાં કડકડાટ, પગમાં બોજ, કમરમાં ખેંચાણ અને હાથમાં નબળાઈ અનુભવાય છે. ઘણા લોકો માને છે કે આ વૃદ્ધાવસ્થાની સ્વાભાવિક નિશાની છે, પરંતુ હકીકતમાં આ શરીરના અંદર થઈ રહેલા મહત્વના જૈવિક ફેરફારોના પરિણામ છે. સાહીઠ વર્ષની ઉંમર પછી શરીરમાંથી કેલ્શિયમ અને મેગ્નેશિયમનું પ્રમાણ ધીમે ધીમે ઘટવા લાગે છે. હાડકાની અંદર રહેલી નાની છિદ્રાકાર રચના, જેને આપણે બોન ડેન્સિટી કહીએ છીએ, તે ખાલી થવા લાગે છે. જ્યારે એ ખાલી જગ્યાઓ વધે છે, ત્યારે હાડકાં નબળા બને છે, ઘસારા વધે છે અને ચાલવામાં દુખાવો શરૂ થાય છે. બીજી એક મુખ્ય સમસ્યા છે પ્રોટીન અને કોલાજનનું ઘટાડું ઉત્પાદન. કોલાજન હાડકાને જોડે રાખવાનું કામ કરે છે. જ્યારે ઉંમર વધે છે ત્યારે શરીર તેને પૂરતું બનાવતું નથી, એટલે સાંધા વચ્ચેનું અંતર ઘટે છે અને ઘસારો વધે છે. એ જ કારણ છે કે ઘણા લોકો કહે છે, ઘૂંટણમાંથી અવાજ આવે છે અથવા ચડતી વખતે દુખે છે. ત્રીજું કારણ છે રક્ત પ્રવાહમાં ધીમી ગતિ. ઉંમર સાથે ધમનીઓમાં ચરબી જમા થતી જાય છે, જેના કારણે હાડકાં સુધી પૂરતું ઓક્સિજન અને પોષણ પહોંચી શકતું નથી. પરિણામે હાડકાની અંદર નવી કોષો બનતી નથી અને જૂની તૂટતી રહે છે. આ પ્રક્રિયાને અટકાવવી ખૂબ જ જરૂરી છે, નહીંતર હાડકાં નબળા પડીને સહેલાઈથી તૂટી શકે છે. ખાસ કરીને સ્ત્રીઓમાં મેનોપોઝ પછી કેલ્શિયમની કમી ઝડપથી વધે છે, એટલે કમરમાં, પીઠમાં અને ઘૂંટણમાં વધુ તકલીફ થાય છે. હવે વાત કરીએ જીવનશૈલીના ફેરફારોની. આજકાલ લોકોની આદતો પણ શરીર માટે નુકસાનકારક બની ગઈ છે. પહેલાં લોકો રોજ સવારે ચાલતા, ખેતરમાં કામ કરતા, જમીન પર બેસતા ઉઠતા, એટલે શરીર લવચીક અને સક્રિય રહેતું. પરંતુ હવે લાંબા સમય સુધી બેસીને રહેવું, એક્સરસાઇઝ ન કરવી, તૈલીયો ખોરાક ખાવો, પૂરતું પાણી ન પીવું, આ બધું મળીને શરીરને ધીમું અને કમજોર બનાવે છે.
ખાસ કરીને સાંધાઓને જરૂરી લુબ્રિકેશન એટલે કે સ્નેહ શરીર પૂરતું બનાવી શકતું નથી, એટલે ઘસારો વધે છે. ઘણીવાર લોકો વિચારે છે કે ઉંમર થઈ ગઈ એટલે ચાલવું મુશ્કેલ લાગે છે, પણ વાસ્તવમાં ઉંમર નહીં, પણ પોષણનો અભાવ અને ખોટી આદતો એના મુખ્ય કારણ છે. વધુ એક મહત્વનો પાસો છે સૂક્ષ્મ સોજો, માઇક્રો ઇન્ફ્લેમેશન. આ શરીરમાં અંદરથી સતત ચાલતો રહે છે અને હાડકાના કોષોને નબળા બનાવે છે. જો કોઈના પગમાં, કમરમાં કે ખભામાં સતત દુખાવો રહેતો હોય, તો તે માત્ર ઉંમરની અસર નહીં, પરંતુ આ સોજાનો પરિણામ હોઈ શકે છે. શરીર એ સમયે સંકેત આપે છે કે તેને વધારાના પોષક તત્વોની જરૂર છે. આ બધા કારણે જ્યારે શરીર નબળું પડે છે, ત્યારે માણસનો આત્મવિશ્વાસ પણ ધીમે ધીમે ઘટવા લાગે છે. જે વ્યક્તિ પહેલાં સરળતાથી ચાલતો, તે હવે ટેકો વિના ચાલવાનો વિચાર પણ કરી શકતો નથી. ઘરના બાળકો સાથે રમવાની, બહાર ફરવાની કે પોતે કામ કરવાની ઈચ્છા હોવા છતાં શરીર સહકાર આપતું નથી. આ સમય એવી રીતે પસાર થતો જાય છે કે માણસ ધીમે ધીમે પોતાની શક્તિથી અવિશ્વાસ કરવા લાગે છે. પરંતુ અહીં એક સત્ય સમજવું ખૂબ જરૂરી છે. શરીર ક્યારેય થાકતું નથી, માત્ર પોષણની અછતથી ધીમું પડી જાય છે. યોગ્ય પોષણ, સાચી રીત અને ધીરજ રાખીને કોઈપણ વ્યક્તિ પોતાના હાડકાં ફરીથી મજબૂત બનાવી શકે છે. વિજ્ઞાન કહે છે કે હાડકાનું પુનઃનિર્માણ સાહીઠ પછી પણ શક્ય છે, જો શરીરને યોગ્ય તત્વો સમયસર આપવામાં આવે. પરંતુ મોટાભાગના લોકો પાસે આ તત્વો વિશે પૂરતી જાણકારી નથી. તેઓ દવાઓમાં ઉપાય શોધે છે, જ્યારે ઉપાય કુદરતની ગોદમાં છે. કુદરત પાસે એવી વસ્તુઓ છે જે દવાઓ કરતાં વધારે અસરકારક રીતે શરીરને અંદરથી સુધારી શકે છે. આજકાલ ઘણા વૈજ્ઞાનિક અભ્યાસો બતાવે છે કે કેટલીક કુદરતી વસ્તુઓ એવી છે જે હાડકાની અંદર નવી કોષો બનાવવાની પ્રક્રિયા તેજ કરે છે. આ વસ્તુઓમાં લોહી, કેલ્શિયમ, મેગ્નેશિયમ, ઓમેગા થ્રી અને પ્રોટીન જેવા તત્વો સહજ રીતે મળે છે. પરંતુ એ વસ્તુઓ આપણા રોજિંદા ખોરાકમાં બહુ ઓછી માત્રામાં મળે છે, એટલે રોજની થાળી ખાઈને શરીરને જરૂરી પોષણ મળતું નથી. એટલે જોઈએ છીએ એવી કુદરતી વસ્તુ જે થોડામાં ઘણું આપે, જે હાડકાને પોષણ, સાંધાને લુબ્રિકેશન અને મસલ્સને તાકાત આપે. એક એવી કુદરતી ભેટ જે સાહીઠ પછી પણ શરીરમાં ફરીથી તાજગી લાવી શકે. એ વસ્તુ ક્યાંક છે આપણી આસપાસ, આપણા જ રસોડામાં, પરંતુ તેની શક્તિ વિશે ખૂબ ખૂબ ઓછા લોકો જાણે છે. અહીંથી શરૂ થાય છે નવા જીવનની શરૂઆત, કારણ કે ઉંમર વધે તો પણ હાડકાને ફરીથી જીવંત બનાવવાની શક્તિ કુદરતમાં છે. જો યોગ્ય રીતથી શરીરને તે તત્વો આપીએ, તો જે વ્યક્તિ ચાલી શકતો નથી તે થોડા અઠવાડિયામાં દોડવા જેવી હલનચલન કરી શકે છે.
આગળના ભાગમાં આપણે જાણીશું એ કુદરતી શક્તિ શું છે, કઈ એવી વસ્તુ છે જે દવાઓ વિના શરીરને અંદરથી મજબૂત કરે છે અને કેવી રીતે એ સાહીઠ પછીના જીવનમાં નવી ઊર્જા ભરી શકે છે.
જ્યારે વાત આવે શરીરને અંદરથી મજબૂત કરવાની, ત્યારે દવાઓ નહીં, પરંતુ કુદરત આપેલી વસ્તુઓ સૌથી વધુ અસર કરે છે. હજારો વર્ષ પહેલાં આપણા પૂર્વજોએ ખેતરોમાં અને રસોડામાં જ એવા ઉપાય શોધ્યા હતા જે શરીરનું સંતુલન જાળવી રાખે. પરંતુ આધુનિક જીવનશૈલી સાથે આપણે એ ભેટો ભૂલી ગયા છીએ. એ જમાં છે શરીરને ફરી જીવન બનાવવાની ચાવી, અલસી અને તલ. આ બે નાના દેખાતા બીજોમાં એવી શક્તિ છે કે સાહીઠ પછીનું શરીર પણ ફરીથી ઉર્જાવાન થઈ શકે છે. ચાલો સમજી લઈએ કે આ બે બીજ શું કરે છે અને કેવી રીતે એ ધીમે ધીમે વડીલોના હાડકામાં લોખંડ જેવી તાકાત ભરે છે. સૌપ્રથમ વાત કરીએ અલસીની. અલસી એટલે ફ્લેક્સ સીડ્સ, નાના ભૂરા રંગના બીજ જે સામાન્ય રીતે લોકો અવગણે છે, પરંતુ તેમાં રહેલા પોષક તત્વો હાડકાં માટે અમૂલ્ય છે. અલસીમાં સૌથી ખાસ તત્વ છે ઓમેગા થ્રી ફેટી એસિડ્સ. આ તત્વ સાંધાઓની અંદર રહેલા લુબ્રિકેશનને પુનઃસ્થાપિત કરે છે, એટલે ઘૂંટણના કડકડાટમાં રાહત મળે છે, ઘસારો ઘટે છે અને દુખાવો ધીમે ધીમે ઓછો થાય છે. ઉંમર વધી તેમ શરીરમાં સોજા વધે છે, જેને ઇન્ફ્લેમેશન કહેવાય છે. અલસી એ સોજા સામે લડે છે અને સાંધાઓને ઠંડક આપે છે. એમાં રહેલા લિગ્નન્સ અને ફાઇબર રક્તપ્રવાહ સુધારે છે, જેના કારણે હાડકાં સુધી વધુ ઓક્સિજન અને પોષણ પહોંચે છે. અલસી રોજ સવારે એક ચમચી ભીંજવીને ખાવાથી શરીરને જરૂરી ચરબી, પ્રોટીન અને મેગ્નેશિયમ સહજ રીતે મળે છે. જે વડીલોને કમર કે ઘૂંટણમાં દુખાવો હોય તેઓ માટે આ બીજ કુદરતી દવા સમાન છે. અલસીનું નિયમિત સેવન હાડકાની ડેન્સિટી વધારી શકે છે, એટલે હાડકાની અંદરનું ખાલીપો ધીમે ધીમે ભરાઈ જાય છે. હવે વાત કરીએ તલના બીજની, એટલે સેસેમે સીડ્સ. તલ પ્રાચીન ભારતીય ખોરાકમાં હંમેશા શક્તિનું પ્રતીક રહ્યું છે. નાનકડા દેખાતા સફેદ કે કાળા તલમાં રહેલું કેલ્શિયમ એ હાડકાં માટે સોનાથી ઓછું નથી. વડીલોમાં કેલ્શિયમનો અભાવ સૌથી મોટો દુશ્મન છે, કેમ કે તે હાડકાને પાતળા અને નબળા બનાવી દે છે. તલમાં કેલ્શિયમ સિવાય ઝિંક, કોપર, મેગ્નેશિયમ અને ફોસ્ફરસ જેવા તત્વો પણ છે, જે હાડકાની રિપેરિંગ પ્રક્રિયાને તેજ કરે છે. જ્યારે કોઈને લાંબા સમયથી ઘૂંટણ કે પીઠમાં દુખાવો હોય, ત્યારે તલની અંદર રહેલું ઝિંક નવા કોષો બનાવવામાં મદદ કરે છે. કોપર સાંધાની નરમ ત્વચાને લવચીક રાખે છે, જેથી ઘસારો ના થાય. એટલે તલ ખાવાથી માત્ર કેલ્શિયમ નહીં, પરંતુ હાડકાની સમગ્ર રચનાને સહારો મળે છે. એક ખાસ વાત એ છે કે તલમાં રહેલા સેસામિન નામના તત્વથી હાડકામાં સોજો ઓછો થાય છે અને એનાથી ચાલવામાં હળવાશ અનુભવાય છે. ઘણા વડીલો કહે છે કે તલ ખાવાથી શરીરમાં ગરમી અને ઊર્જા વધે છે, કારણ કે એ અંદરથી રક્તપ્રવાહ સુધારે છે. તલ શરીરમાં કુદરતી હોર્મોન સંતુલન પણ જાળવી રાખે છે, જે ખાસ કરીને સ્ત્રીઓ માટે મેનોપોઝ પછી ખૂબ ઉપયોગી છે. હવે પ્રશ્ન છે, આ બે બીજ કેવી રીતે અને ક્યારે ખાવા? સવારે ખાલી પેટે આ બંને બીજ ભીંજવીને ખાવા સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે.
રાત્રે એક નાની વાટકીમાં એક ચમચી અલસી અને એક ચમચી તલ પાણીમાં ભીંજવી રાખો. સવારે એ પાણી છાણીને બીજ ધીમે ચાવતા ખાઓ, સાથે ગરમ પાણીની એક ચુસ્કી લો. આ રીતે ખાવાથી તેમાં રહેલા પોષક તત્વો સીધા રક્તમાં શોષાય છે. જો કોઈને ભીંજવીને ખાવું મુશ્કેલ લાગે તો એ બીજ હલવા શેકીને પાવડર બનાવી શકે છે અને દૂધ કે છાશ સાથે લઈ શકે છે. નિયમિત ઉપયોગથી સાતથી દસ દિવસમાં શરીર હળવું લાગશે, વીસ દિવસમાં પગમાં બળ આવશે અને લગભગ ચારથી છ અઠવાડિયામાં ચાલવામાં સ્પષ્ટ ફરક દેખાશે. અલસી અને તલ બંનેમાં રહેલા તત્વો શરીરને માત્ર હાડકાં માટે નહીં, પરંતુ આખી પાચન પ્રક્રિયા માટે પણ લાભ આપે છે. અલસીનું ફાઇબર આંતરડા સાફ રાખે છે અને ઝેર દૂર કરે છે, જેથી શરીરમાં સોજા ઘટે છે. તલનું મેગ્નેશિયમ નસોને શાંત રાખે છે અને ઊંઘ સુધારે છે. જે લોકો રાત્રે પગમાં ખેંચાણ કે ક્રેમ્પ્સ અનુભવે છે, તેઓ માટે આ સંયોજન અદ્ભુત કામ કરે છે. સવારે ઉઠતા ઘૂંટણનો અવાજ ધીમો થઈ જાય છે, પગ હળવા માગે છે અને ચાલવાની ઈચ્છા પણ વધે છે. સૌથી મોટો ફેરફાર છે આત્મવિશ્વાસનો, કારણ કે જ્યારે શરીર સહકાર આપે છે ત્યારે મન પણ હળવાશ અનુભવે છે. અલસી અને તલ સાથે કેટલીક બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે. બીજ શેકતી વખતે વધારે તાપમાન ન રાખવું, કેમ કે ઓમેગા થ્રી અને કેલ્શિયમ નષ્ટ થઈ શકે છે. જેઓ બ્લડ થિનર દવા લે છે તેઓએ રોજના પ્રમાણ વિશે ડૉક્ટરની સલાહ લેવી જોઈએ. બાકી સામાન્ય સ્વસ્થ વ્યક્તિ માટે આ સંયોજન સંપૂર્ણ રીતે સુરક્ષિત અને કુદરતી છે. કુદરતનું એક નિયમ છે કે જે ખોરાક આપણી જમીનમાંથી ઉગે છે તે શરીરને સર્વોત્તમ રીતે અનુકૂળ છે. અલસી અને તલ બંને આપણા દેશના ખેતરોમાં ઉગે છે, એટલે એ આપણા શરીરને સહજ રીતે સ્વીકારાય છે. ઘણા વડીલોએ આ ઉપાયથી ચમત્કારિક પરિણામ જોયા છે. જેમને પહેલાં ટેકા વગર ઊભા રહેવું મુશ્કેલ લાગતું હતું, તેઓ હવે ઘરના કામ સહેલાઈથી કરે છે. ઘૂંટણની ચડતીમાં દુખાવા ઓછા થયા છે અને પગરામાં બળ ફરી આવ્યું છે. કોઈએ પણ એક અઠવાડિયામાં ચમત્કારની અપેક્ષા રાખવી નહીં, પરંતુ ધીરજ રાખી સતત સેવન કરવું. શરીર ધીમે ધીમે સુધરે છે, પણ એકવાર સુધારાનો આરંભ થઈ જાય પછી પાછું નબળું થતું નથી. આ બંને બીજ સાથે જો રોજ થોડો ધૂપ લેવાનું, પાણી પૂરતું પીવાનું અને મનને શાંત રાખવાનું અપનાવી લો, તો શરીર સાહીઠ પછી પણ નવું લાગે છે, કારણ કે હવે હાડકાને મળી રહ્યું છે તે પોષણ જે વર્ષોથી મળ્યું ન હતું. કુદરતની આ ભેટ એટલી સરળ છે કે રસોડામાં જ મળી જાય છે, પરંતુ તેનું પરિણામ અદ્ભુત છે. આગળના ભાગમાં આપણે જાણીશું કે આ ઉપાયથી શરીરમાં કયા પરિવર્તનો દેખાય છે, કેટલી રીતે પગમાં ફરી તાકાત આવે છે અને શું રીતે વડીલો ફરી દોડવા જેવી ચપળતા અનુભવે છે.
જ્યારે અલસી અને તલનું નિયમિત સેવન શરૂ થાય છે, ત્યારે શરીર ધીમે ધીમે પોતાનું સંતુલન પાછું મેળવે છે. પહેલાના દિવસોમાં માત્ર થોડી હળવાશ લાગે છે, પરંતુ બે અઠવાડિયા પછી એ ફરક સ્પષ્ટ દેખાય છે. સવારે ઉઠતા ઘૂંટણમાં થતો કડકડાટ ઘટી જાય છે, પગમાં બળ અનુભવાય છે અને ચાલવામાં લવચીકતા આવે છે. હાડકાની અંદર જે ખાલી જગ્યાઓ હતી એમાં હવે નવા કોષો બનવા લાગે છે, એટલે શરીર અંદરથી મજબૂત બનવા લાગે છે. અલસીના ઓમેગા થ્રી અને તલના કેલ્શિયમ સાથે મળીને એક એવી કુદરતી ઢાલ બનાવે છે કે જે હાડકાને તૂટવાથી બચાવે છે. ધીમે ધીમે કમરમાં રહેલો તાણ ઓછો થાય છે,
ખભામાં હળવાશ અનુભવાય છે અને પગનું બોજું ઉતરી જાય છે. જે લોકો પહેલાં ટેકા વિના ચાલતા ડરતા હતા, તેઓ હવે ધીમે ધીમે આત્મવિશ્વાસથી પગલાં ભરે છે. રોજ થોડી ફરવાલા કે હળવી કસરત કરતા શરીર વધુ સક્રિય થાય છે. અલસી અને તલ માત્ર હાડકાં માટે જ નહીં, પરંતુ આખા શરીર માટે ઊર્જાનો સ્ત્રોત છે. એ રક્તમાં શુદ્ધતા લાવે છે, હૃદયને મજબૂત રાખે છે અને પાચન સુધારે છે. એટલે વડીલોને દિવસ દરમિયાન થતો થાક ઓછો લાગે છે. મનમાં તાજગી આવે છે, ચહેરા પર તેજ દેખાય છે અને આંખોમાં પણ ચમક આવે છે. ઘણા લોકો કહે છે કે હવે ચાલતા દુખાવો નથી, પગમાં ગરમી અને બળ છે. એ જ છે કુદરતનો ચમત્કાર, બે નાના બીજ જે શરીરને નવી ઊર્જા આપે છે. જ્યારે શરીર સહકાર આપતું થાય છે, ત્યારે મનમાં નવી આશા જન્મે છે. જે લોકો પહેલાં વિચારે છે કે હવે કંઈ કરી શકાતું નથી, તેઓ ફરીથી પોતાના જીવનમાં ઉત્સાહ અનુભવે છે. બાળકો સાથે રમવાની, બજારમાં ફરવાની કે પ્રાર્થના માટે મંદિરે ચાલીને જવાની ઈચ્છા ફરી જીવંત થાય છે. આ એ ચમત્કાર છે જે કોઈ દવાથી નહીં, પરંતુ કુદરતી શક્તિથી થયો છે. આ બે બીજ ખોરાક નહીં, આશા છે. એવી આશા કે ઉંમર પછી પણ તાકાત અને સ્વાસ્થ્ય પાછું મળી શકે છે. હવે જરૂર છે સતતતા રાખવાની. જેમ કોઈ છોડને દરરોજ પાણી આપીએ ત્યારે જ તે ફૂલ આપે છે, તેમ શરીરને રોજ આ પોષણ આપવું જરૂરી છે. જો રોજ સવારે એક ચમચી અલસી અને એક ચમચી તલ ખાવાનો નિયમ બનાવી લો, તો વર્ષો જૂની કમજોરી પણ ધીમે ધીમે દૂર થઈ શકે છે. કુદરત ક્યારે તાત્કાલિક પરિણામ નથી આપતી, પરંતુ જે પરિણામ આપે છે તે લાંબુ ચાલે છે. આથી મિત્રો, સાઠ પછીનું જીવન ધીમું થવાનું નથી, તે સમજદારીથી જીવવાનું છે. દવાઓની જગ્યાએ કુદરતી બીજોને સ્થાન આપો, શરીરને અંદરથી મજબૂત બનાવો અને મનમાં એ વિશ્વાસ રાખો કે હજી ઘણું જીવવાનું બાકી છે. કેમ કે જ્યારે શરીર ચાલે છે ત્યારે મન ઉડે છે અને એ ઉડાનનું રહસ્ય છે આ બે જબરદસ્ત બીજ, અલસી અને તલ. મિત્રો, હવે તમે જોઈ લીધું કે કુદરતના આ બે નાના બીજમાં કેટલી મોટી શક્તિ છુપાયેલી છે. જો રોજ માત્ર એક ચમચી આ બીજનો ઉપયોગ કરો, તો ઉંમર કેટલીય હોય, શરીર ફરીથી સ્ફૂર્તિ અને તાકાતથી ભરાઈ જશે. યાદ રાખો, સ્વાસ્થ્ય કોઈ દવા નથી, એ છે આપણી રોજની આદત. કુદરત આપતી વસ્તુઓને જો યોગ્ય રીતે અપનાવી લઈએ તો જીવન લાંબુ જ નહીં, પણ નિરોગી બની શકે છે. જો આ વિડિયો તમને ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરો, તમારા વડીલો સાથે શેર કરો અને એવી જ વધુ હેલ્થ માહિતી માટે Gujju Health Tips ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીએ એક નવા વિડિયો સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, ખુશ રહો અને કુદરતી રીતે જીવતા રહો.